સુરત શહેરના ઉધના મગદલ્લા રોડ પર રહેતી પરિણીતાને બાથરૂમમાં ઘૂસી સસરાએ ગરમ પાણી નાખી દેતા દાઝી જવા પામી છે. તો આ સમયે પતિ અને દીકરો તમાશો જોતા હતા. પરિણીતાએ સિવિલમાં વ્યથા સંભળાવતા તબીબો પણ ચોંકી ઉઠવા પામ્યા છે. ઉધના મગદલ્લા રોડ પર રહેતી 42 વર્ષીય વહુને સસરાએ ગરમ પાણી નાખી ગંભીર રીતે દજાડી દીધી હોવાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. ઘરેલું હિંસામાં 3 દિવસથી માર ખાઈ રહેલી પીડિતા વહુએ કહ્યું હતું કે મોઢું બચાવવા જતા પીઠ પર ઉકળતા ગરમ પાણીથી દાઝી ગઈ એટલે સારવાર માટે સિવિલ આવી છું. પીડિતા વહુએ સસરા સામે ગંભીર આક્ષેપ કરતા કહ્યું હતું કે મારા સસરા બાથરૂમમાં ઘૂસીને મને જબરજસ્તીથી નવડાવે, કહેવા જાઓ તો ઢીકા મૂકીનો માર મારી ઘર બહાર કાઢી મૂકે છે. ત્યારે પતિ અને 17 વર્ષનો દીકરો માત્ર તમાશો જ જોયા કરે છે. સિવિલ હોસ્પિટલના ડોક્ટરો પણ પીડિત મહિલાની વ્યથા સાંભળી ચોંકી જવા પામ્યા છે. પીડિત મહિલાએ જણાવ્યું હતું કે લગ્નને 22 22 વર્ષ થઈ ગયા છે, બસ ત્યારથી જ સાસુ સસરાના અત્યાચાર સહન કરી રહી છું. પતિને કોઈ પણ ચઢામણી કરે એટલે મને માર પડે, હવે સામાન્ય બની જવા પામ્યું છે. અવારનવાર માર મારતા આવ્યા હતા અને પોલીસની મદદ લીધી તો કલાકો સુધી ઘર બહાર રહેવા મને મજબૂર બની હતી. બસ હવે આ તમામ તકલીફોમાંથી માત્ર મોત જ બહાર કાઢી શકે છે. વધુમાં તેણે જણાવ્યું હતું કે આજે સવારે મારા સાસુએ કહ્યું હતું કે વહુએ મારા પર પાણી રેડ્યું એટલે મારા સસરા દોડી આવ્યા અને વહેલી સવારે બાથરૂમમાં ઘૂસી ઠંડામાં ઠંડામાં પાણીથી નવડાવી, ત્યારબાદ બહાર આવી તો ઉકળતું પાણી મારા પર ફેંક્યું અને હું મોઢું બચાવવા ફરી ગઈ તો પીઠના ભાગે દાઝી જવા પામ્યો છું. પતિ અને 17 વર્ષનો છોકરો પણ તમાશો માત્ર જોયા કરે, પરંતુ બચાવવા ન આવે. માતા પિતાના મૃત્યુ બાદ માત્ર ભાઈ છે, મધ્યસ્થી થાય તો એને પણ મારવાની ધમકી આપે છે તેવું પીડિતાએ જણાવ્યું હતું.
આજે સવારે છે ને મારી સાસુ છે ને જાણી જોઈને મારા સસરાને એવું કીધું કે ભાઈ, મારી પર પાણી વેડી ગઈ, પાણી વેડી ગઈ એમ કર્યું ને એ લોકો મને ત્રણે ત્રણ જણા મને ધીક મૂકીને માર માર્યો. ત્યાર પછી બાથરૂમમાં ઘૂસી ઘૂસીને ઠંડા પાણીથી મને નવડાવી.
કયા પાણીથી નવડાવે?
ઠંડા પાણીથી પહેલાં, સૌથી પહેલાં ઠંડા પાણીથી નવડાવી અને ત્યાર પછી લાકડાના ફટકા માર્યા અને પછી પાછી હું પોતું મારવા માટે બહાર નીકળીને ત્યારે ગરમ પાણીની તપેલી ભરીને વેડી દીધી મારા શરીર પર.
આવું કરવાનું કારણ શું?
એ લોકોને મને ઘરમાં રાખવી નથી.
આવું કોણ કરે છે?
મારો સસરો જ નાલાયક પરનું વર્તન કરે છે રોજે રોજ. એમ નહીં કે સાહેબ આજે મને નવડાવી છે, રોજે રોજ બાથરૂમમાં ઘૂસી ઘૂસીને મને નવડાવે છે.
એવું કેમ કરે?
મારી શારીરિક છેડછાડ કરે છે સાહેબ.
તો તમે કશે ફરિયાદ નહીં કરી?
100 નંબર પર હું ફરિયાદ કરું છું ને સાહેબ, પણ 100 નંબર પોલીસ મને ફરિયાદ લખવા માટે પોલીસ સ્ટેશન લઈ જાય ને એટલે લોકો ઘર પર લોક મારી દે છે. એ બીકથી હવે હું 100 નંબર પર ફોન નથી કરતી.
બીજું શું કરે?
એટલે
બીજું શું કરે સસરા?
સસરા છે ને, હું ઘરમાં પણ બપોરે એકલી હોય ને ત્યારે બી કપડાં વચ્ચે ઊભો રહીને કાઢે. એનો પડદો છતો છે તે છતાં બી પડદામાં નહીં કપડાં બદલે, પણ વચ્ચે ઊભો રહી જાય. પડદો તો ખાલી એમ જ નાખેલો હોય.
એવું કેમ કરે?
એ હવે મારી સારી છેડછાડ કરે એવી રીતના જાણી જોઈને.
કેટલા વર્ષ થયા લગ્ન?
આજે 22 વર્ષથી આ લોકોનું સહન કરું છું.
તમારા બાળકો?
એક બેબી ને એક બાબો છે.
એ લોકો તમારી મદદે નથી આવતા?
છોકરી મારી વાતમાં વચ્ચે બોલે ને તો છોકરીનું ઘરમાં પણ છે ને મારો વર છે ને ચરામત કરી આવે છે સાસરે વ્યવહારને, એટલે છોકરીના સાસરા પક્ષવાળા મારી સાથે વધારે પડતી વાતચીત નથી કરવા દેતા. એના સાસરે બે લોકો નહીં હોય ને ત્યારે પેલી છાના છપને મને ફોન કરે ઓળી. એનું ઘર બગડે ને સાહેબ, એટલે હું જ એને ફોન કરવા ના પાડું કે દીકરા, તું મને ઘડી ઘડી ફોન નહીં કર. ભાગ્યે જ કોઈક વાર વાતચીત કરે મારી દીકરી, એ બીકથી, મારા વરની બીકથી.
પીડિત મહિલાએ વધુમાં જણાવ્યું છે કે એક અઠવાડિયાથી સાસુ સસરાનો ત્રાસ સહન કરું છું. છેલ્લા 3 દિવસથી તે લોકો મારી રહ્યા છે. 100 નંબર પર મેં મદદ માટે ફોન કરું તો મારું આવી જ બન્યું. હવે માર સહન નહીં થતાં 2.5 વર્ષથી કોર્ટમાં ઘરેલું હિંસાનો કેસ ચાલી રહ્યો છે. એવું લાગે છે કે મારો જીવ જશે પછી જ કોર્ટ કેસનો નિકાલ આવશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.